એ રોહિત, તાર પપ્પાને બોલાવતો જા બેટા.
શાક કાઢજે.
લાવ કે હાડો કર.
ભૂખ તો અમે લાગી છે બરાબર.
ભૂખ લાગે જ ને, આખો દાડો કામ કરી કરી મરી જવો છો.
આખો દાડો કામ કર્યું છે.
કારણ કે ડોહો જ્યો છે ને, આપણે ભૂસા મરી ગયા સાહેબ તો.
ડોહા તો આ તો ખાવા કાઢજે.
હે
ડોહા ના આબુ તો આવે ને કોઈ નહીં. મારે ભૂખ લાગી છે. કેમ ભાઈ, રોટલો આટલો જ કર્યો છે?
અરે આ
હા,
રોટલા તો પડ્યા છે, બને રાજુ રોટલા. શું છે? તારે ખાવાનું નહીં? તું ખાવાનું કર પહેલા.
શું હું
શું
પણ નોમ કે હું પણ હું
એટલે કોઈ બહાર આવી છે?
અરે એમ કે છે કે ડોહા દવાખાને લાયા ઉલ્યા કે
કેમ લાયો રો?
પડી રાખવો તો કે અંદરની અંદર
બાર બાર નહીં દે ખાવાનું છે.
એ ઘેરનો બિચારા લઈ લેવું તું વાત આટલી
ઓય,
અલા હેડો કે,
છે.
શું છે?
અરે હેડો કે, તમારા ડોહન લઈને આવ્યો.
એ નાખો તમારા ઘરે
ડોહા લાવે રોટલો ટાઈમે ડોહો હેડે આવે છે.
લાય તો પશો એ પશો
ધંધો છે કે નહીં?
મેલો લે.
ઢગો હવે ખાવાના ટાઈમે જ હેડે આવે, ખબર જ નહીં પડતી.
આ શું તારો આખો દાડો?
આખો દાડો તો કોમ કરાવે
ખાવા ઠેરી જાહે મને.
એ ખાવા આ પેલા ડોહા બાંધ લો.
હે આ લાય હેડજો
શું આખો દાડો લઈને હેડે આવો
હવે
હેડજો.
છો?
રાખો તો શું કામ લઈને આયા છો?
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી? તમારો બાપ છે.
બાપ
જો પૈસા બાપ અમારો છે, તમારો નથી.
તમારો નહીં એટલે
શાંતિ રાખો તમે.
તો
હો,
તમે થોડું શાંતિ રાખો.
હા, તમે ખાટલો ઢાળજો હેડજો. હવે મારે વધારે કોઈ બોલવું નથી.
એ અમાર નથી હોય, ઘરમાં
ઓય નોય છે, ઓય ઓય નોય ઓય
કોઈ નહીં, આ નાખી દી.
ખટાવ છે જ નહીં હોય એનો.
અલ્યા સુનાભાઈ, તમારા ભાઈ કોને મારો હાથ ઉપડી જાય ખરેખર.
ખાટલો ઢાળા મેડે યાર તમે. એ તું તારા ઘરે લઈ જા, પણ ઘરમાં
સુનાભાઈ
અમાર ઘરમાં નહીં તો આ બાર બાર ઊંઘાડ પ્રજા.
ખટાવ નથી. તને કીધું મેં. એ તમારો તો તમે લઈ જાઓ, અમારે
એક વાર
જો
એટલે આખો દાડો
નહીં રાખવાના.
અમાર નહીં રાખ.
કોમ કરો તમે ખાવા તો દ્યો, તો લઈને હેડે આવો છો.
હકનું ખાવા નહીં હાલતા. 10 દાડાથી તો હકનું ખાવા નહીં પાડતા.
કશો વાંધો નહીં, અત્યારે તો હું મારા ઘરે લઈ દઉં છું, પણ કોઈને જેને કોઈ ના પોકે ને એને એનું પેટ પોકે એટલું યાદ રાખજો.
હા, લઈ જો.
હા હા,
હા હા, પહોંચું
ભલે
વાંધો નહીં ભાઈ,
જો, લઈ જો.
ભોગતું અને પૈસા
હેડો સુનાભાઈ.
વાંધો નહીં. જો જા ભાઈ તું હેઠ
ઓભળ પૈસા થોડુંક બોલવામાં તો વિવેક રાખ.
હા, તને ભાગે રાખ્યો છે ઓય કન. હોવે, વધારે નહીં ટપ્પા કરવાની.
હોય એ તો તારે ઘર ધણી બનવાની જરૂર નહીં.
અલ્યા ભાગની બીક મત બતાય, તારી જમીન રહી ને આમ ખાડેથી તને મારી, એટલું યાદ રાખજે.
હા,
આ તો થઈ થઈ
ઓય હેડો બાપા, મારા
એ
થઈ પડશે હો.
ઘરે
તો
તો થઈ જાય
જો લઈ
કશો વાંધો નહીં.
હવા જોઈ
જાઓ ભાઈ હો,
લઈ જો.
જાય.
આમાં ખટાવ છે જ નહીં હોય એનો.
હા હા,
હો જો
હેડિયા આ જોજે, આ હેડિયા ખાવાના ટાઈમે ભયા
હેડો.
ના ખાવા દેતા નહીં
ખાવા ગયા તા નહીં આપડો
ખાવાય નહીં આવતા.
ટેમે.
લા ખાવા કાઢે હવે.
શું ખાવા ભાવે અભી તો.
ભાઈ જો ખાવા મૂળ મહિના જો આખું
તો મને તો ભૂખ લાગી છે ને, મને તો ભૂખ લાગી છે.
હે લાય ને તો અમારે નહીં ખાવું.
ભૂખ લાગી પણ શું ખાય હવે? કોઈ ખાવામાં કોઈ મન ના લાગે
આ તો એ હેડિયા જોઈતી આવે
આયા છે
આખી ભૂખ મરી ગઈ છે ત્યાંથી.
ખાવાય.
અને આ બધું બગાડે છે એટલે આપણો પશો.
કશો ને પેલો જાણો રહ્યો તાણે શું
એ એને ભાગ આલે ને જ ખોટું કર્યું તું.
હવે આવા ભાગ્ય રખોય નહીં.
કંટાળ્યા હોય છે તો હવે.
આખો મૂડ ખરાબ કર્યો બ્રો.
કોઈને તો ખૂબ ત્રાસ વધ્યો છે.
હેડિયા લઈને આયા.
હેડો બોલો ખાધું હુઈ જો મેલો આ બધું મિલજી
હવે ખાવા મેળ દે ભાઈ, હેડ હવે નહીં ખાવું.
નહીં નહીં ખાવ મારે.
મિલ દે.
બા આવતા રહો.
હેડો બા.
અને ચિંતા ના કરતા હો, આ આપણું જ ઘર છે. બા ઓય આવો, બેહો બેહો બા.
બેહો બેહો.
લાવો બાપુ, તમારા પગમાં જૂતા લાવો. એ પાણી લાવજો. શું ના રોહિત બડા કીધું તાર કાકો ચિંતા કરતા હશે, તું તો ઘરે જા. કેમ બાપા રહેવું છે? વાંધો નહીં બા, હું શું કહું, તમે આરામ કરો અને હું રોટલા કરાવડાવું તમારા હારો. હો, આરામ કરો અને ચિંતા ના કરતા. રોહિત તું બે બાપા. સુનાભાઈ હું શું કહું, હું રોટલાનો વેત કરાવું અને તમે બાપા બેહો હો, અને દવા વવા હોય એ આલજો.
હા હા, દવા ચાલામ પડી છે.
બેહો. હા તો એ તો હું લેતો આવું, હતો નહીં.
આ શું લેતા આવો. એટલે પૈસા ભાઈ
ઓહો કિશનભાઈ આવો આવો આવો.
હું આયા.
એમ હમણાં ઘરે આવ્યા શું?
હવે હમણાં આ છું તરત જ.
એવું છે એમ?
ઓવે
સારું સારું. આ બેહો, આપણે અમારે શેઠ છે.
એવું છે એમ? આ તમારા ઘંટા છે ઠેરે.
હોય બેહો. હા હા બેહો.
ઓવે આવો આવો. ઓવે
ઉભા હું પાણી લાવ.
પોણી પાવો.
શું ખબર આવે છે?
લે પાણી પીવા લ્યો.
ઓય ભાઈ,
હા, બાપાને લખવો પડી ગયો તો અને એટેક આવતું રહ્યું હતું.
એવું છે એમ?
હોય હોય ઠીક છે.
હવે ઠીક છે હવે? ઓવે સારું છે.
હાલ તો સારું છે.
હોય.
હોવે.
હા, તબિયત થોડી રેડી થઈ જશે કોણ હવે. પૈસા ભાઈ કેમ તમે ઘરે ઊંઘાડ્યા છે?
હા,
એમ કરે છે એમ છોકરા છે?
છોકરા છે પણ કપાતર છે કિશનબા.
એવું છે એમ?
જ્યાં તા ગઈ ઘરે મેકવા.
હા.
બાપ 4 દાડા મેં દવાખાને રાખ્યો, પૈસા નતા.
ઓવે
આ છોકરાના મેં પૈસા લેવા મીચ્યા તો કોઈ રૂપિયો ના આલ્યો.
હા.
અને 4 દાડા પછી ઘરે લઈને ઘરે હું મેકવા જ ગયો હતો, પણ પછી ત્રણ છોકરાએ એમ કીધું કે અમારા બાપ મરી જાય ને તો અમારે કશું જોઈતું નથી.
ઓવે હા હા, આવું કીધું? બા વિશે આવું કીધું એને?
એને બાપની પડી જ નથી. એક આ છોકરો છે ને આ અહીંયાનો છોકરાનો છોકરો છે, એ બચારો બોલી કહેતો નથી.
ઓવે ઓવે
અને ડોહાબાને હવે શું કહેવાય, આખું આવી રહ્યું છે.
ઓવે
પણ કીધું જે થાય હું તો સેવા કરું, કેમ કે મારા પપ્પા અને ડોહો બાપે હગા ભાઈબંધ હતા અને એના કારણે જ અત્યારે આ મારું ઘર ને આ બધું છે.
એવું છે? હા હા, ના તમે સેવા કરો તો પુણ્ય આગળ આવશે આવી.
કરાશે બાપાની સેવા. પણ મારું એક કામ હવે તમારે કરવાનું છે ને તમારે હવે મિત્રતા નિભાવવાની છે.
બોલો, કરી આલશું.
જો આ ત્રણ જે ભયું છે ને એમને એમ તો મન નથી લાગતું કે અરે ઈ મોને, અને ઓયને બસ અત્યારે જમીન જ દેખાય છે, બાપો નથી દેખાતો.
હમ ઓવે એવું? હા.
એટલે મારું એક કોમ એ છે તમારું કે તમે અત્યારે એમના ઘરે જો અને તમારે એક કોમ કરવાનું મારું, બસ આટલું કોમ મારું કરી દેજો.
હમ ઓવે હવે ચોક્કસ ચોક્કસ કરી લઈશ.
રેડી? અને પછી અહીં અને તમે મને મળો.
હા, રેડી.
રેડી? તમે જો તો સુધી હું રોટલા કરું ને, તમારું ખાવા ઘરે ના કરતા, આપણા ઘરે રાખજો.
ઓવે કોઈ વાંધો નહીં. હા, તો હું એક જ જોયા.
હો, જો તમે જઈ આવો. સુનાભાઈ તમે ડાળામાં દવા લાવો રી, બાર દવા આલો ભરી.
હા હા, લાવો રેડો.
રોહિત તારે ઊંઘો થોડી વાર હોઈ જાય તો થાચો હશે 4 દાડાથી.
બા
હા પછી હવે સારું છે.
સારું છે બા, હવે ચિંતા ના કરતા બા. જોધી હું બેઠો છું ને તો સુધી તમને કોઈ નહીં થવા દઉં. અને તમારા મને તમારો દીકરો જ સમજજો.
પછી તું છે હવે મારા છોકરા કપાતર પાછા.
એ તો બા છે, પણ હવે અહીંયા જોજો તમે કે એની અકલ ચી રીતની હું ઠેકાણે લાવું છું ને, જોજો ખાલી.
મારે શું કરવું?
રોવો મત બા, રોજો મત. કેમ કે બા એ તો છે ને આપણે કોઈક એવા કર્મ કર્યા છે જે તમે ભોગવી રહ્યા છો અને હું એ ભોગવું જ છું ને તમારે ભેગો. તમારા નાના છોકરાની શું બચારાને હતું તો એ નહીં ભોગવી રહ્યો. એટલે રોશો મત, ચિંતા ના કરશો તમે હો.
કોના કરતી તો આ એક હોત તો સારું હતું.
કશો વાંધો નહીં બા, તમે ચિંતા ના કરશો, હું બેઠો છું ને. મને તમારો છોકરો સમજો તમે.
તું છે.
હા તમે બેહો, હું કીધું રોટલા થઈ ગયા છે તો તમારે ખાવા લઈને આવતો રહો.
હા હા, પછી મારે નહીં ખાવું,
થોડું ખાવું પડે બા, દવા લાવી છે હો.
નહીં ખાવું પછી.
થોડું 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 ખો પરો, મારી સોગંદ છે તમને, થોડું ખો પરો, હું લઈને આવું હો.
હા હા. હે ભગવાન, હે રામ, હે રામ.
લે દવા લાવી.
દવા હાલ રાખો, હું ખાવા ખવડાવું. એક કામ કરો તો તમે પગલા પર બા થાક્યા હશે.
બડા ઉભો થા, શું ઊંઘ્યો છો તું?
શું ઊંઘ ના આવે તો ખાવાય ટેમથી નહીં ભાતું ડોહાનું આયા હોય કે ઊંઘ હોય ના.
વાત કરવી છે, એક વાત કરવી છે. હોતા ને ભયા,
અરે શું કે?
આ પશુ ખૂબ ડાયો થાય છે.
હા,
હવે પશાનું કોક કરવું પડશે આપણે.
પૈસાનો જો ગોળ પાડવો પડશે આપણે, કારણ કે આપણો વસમાં આ ઘેર ખલાવશે આપણે.
કરવું તો પડશે ને કે અરે આપણ જીવવા નહીં દે,
આ ત્રણ ભાઈનો આપણો રાગ છે ને, આ ખેતર મિલન કરી નખાશે
એ ખોઈ નાખશે. અરે
શું કહો ભાઈઓ?
ફાઇનલ. આવરા
આવરા.
હા,
હા હા,
શાંતિ છે.
આવ શાંતિ હો.
ખાવા બેવું ભાઈ,
ના તમે ખાઈ, હું ખાઈને જ આવ્યો તરત.
અમારે તો આખું ખાવાનું મુદ્દું નહીં.
ચમ
એટલે શું આ અમારે તો
અમારે તો હળિયો છે.
શેની એટલે ખાવા ટાઈમે ખાવા ખરી સુખ શાંતિથી ખાવા ટાઈમે.
આ તો હવે શું કે આ ડોહન બોહન.
આ હવે પછી અમારે ખૂબ ડાયો થાય છે.
હા,
આ ડોહાને સડાવા કરે છે, પેલા જેના ભાઈને સડાવા કરે છે.
એવું છે.
અને હવે લાગતું નહીં કે અમારા ત્રણ ભાઈમાં મારે હમો રહેવાની.
તો તમે ભાઈને કરી શું તારે આટલી ગળા તારે?
અરે ઘણું કરવામાં છે પણ પૈસા કોઈ હુજરત દેતો નહીં. આ એમ ટપકી પડાવતો રહો તમારા વાતમાં.
પાછાને જ્યારથી ભાગ આલ્યો ને તારનો અમારે ડોહાથી બનતું નહીં.
એવું એમ?
હોવે.
તો તમે ભાઈ ભેગા થઈને પૈસા મારો, તમે કોઈ કરો પૈસાનો.
પાછાને તો હવે
હા, થાશી છે.
પૈસા તો કોઈ કરવું નહીં.
ઓળ કરવો છે મારવા હારું પણ.
પૈસા છે ને ભાગમાંથી જ કાઢી નાખો છો, રાખવો જ નહીં.
એવું
કેમ કે ભાગમાં રહે ને અમારો વેર ખલાસ છે નહીં.
તમે શું બોલો, ભાગમાં જ કાઢશો એને?
હા ભાઈ, તમે અમારી છે તો રાખો નથી અમારો.
શું બોલો તમે ભાગમાં કાઢશો એને?
હવે
હા, અમે તો બોણું કરશે અમારે.
એક વાત હોભળો, હવે આ કોઈક ડોહો મર્યો હોત ને તો હું પૈસાનો તો ઓળખ કરી નાખોત.
હા હા હા.
પૈસાનો તો હું બરાબરનો પ્લાન કરીને જ બેઠો છું.
હા, અને અમારી જમીન ત્રણ ભાઈ ભાગમાં મળી જાતે.
અને જે ચોથો ભાઈ છે એનું શું?
એટલે પણ
ચોથો ભાઈ જાતો હો ડોહા ભેગો, અમાર તો નહીં જોતો.
તાલ આવે તો ચોથા ભાઈને ડોહા ભેળા જ ઉપાડવા છે.
તો શું એને તો બધું કરાય છે ડોહા ભેગો રહી રહીને તો.
એવું કરવું છે? ઓવે,
એટલે આ ભયા ઓભળો તો એક મારા પાસે પ્લાન છે, પણ કિશન ભા સપોર્ટ આવે તો.
શેનું
કિશન ભાઈ નેસા આવો ને તમે.
હા, આઈ ગયા, આ બેઠા છે. બોલો.
મારે હવે તમને બે ભાઈને એક વાત કરવી છે. મારા મગજમાં એક પ્લાન આવ્યો છે મસ્ત,
શેનું?
બોલો.
અને મને કિશન ભા સપોર્ટ આવે તો
આજી
હા, અમે સપોર્ટ એના તૈયાર અમે.
એવું આલસીત ખરા
હા
આ જો તમે જે તમે કહો ને આલવા અમે તૈયાર છે.
તો ભયા તું આ ભાગમાં આવજો.
આપણે ત્રણ જણા કોક વાત વિચાર કરીને પછી આપણું કહો.
આપણે વાત કરવી છે.
આ બાજુ યાદ
આવી ભાગમાં બોલો. ભાઈ ભાઈ, એક વાત કરવી છે. હું વાત શું કરવા માંગુ તમને કોણ ખબર છે? મારા મગજમાં પ્લાન શું છે તમને કોણ ખબર છે?
બોલો.
નહીં,
ગમે એ કરો પણ ડોહા પટાવવાનું કરો. આપણે બીજી વાત કોઈ નહીં.
મારા મગજમાં પ્લાન જ છે, પણ ડોહા એકલા નહીં પટાવવાનો, તો પછાને કાંટા એને ભેળો પટાવો છે મારે.
હા તો પટે નાખશે કિશન ભાઈ તો સારા હાલી તો
કિશનભાઈ, અમારે એમાં તમે મને સપોર્ટ આપજો.
હા,
અમે જે હું તમારે વાત કરવા જઉં છું એમાં તમે મને સપોર્ટ આપજો.
સપોર્ટ આવે છે અમે.
અને
સપોર્ટ આવશે તો અમે તમને જે કહેવો હોય તમને હાલો તૈયાર છો અમે.
તૈયાર છે
હું માગું મને આનું પડે
એ હાલો તૈયાર,
તો કોમ થઈ જવું જોઈએ.
અમે તઈને ભાઈ તૈયાર છે. હાલો
કેમ નહીં?
પણ કોમ 100% થવું પડે હો.
હા, તમે કોમ બોલો ખાલી, શું કોમ છે તમારે?
જો
કઈ જરૂર
જો ઓગળો કિશનભાઈ, પેલો તો ડોહાને પટાવવાનો છે, એને પટાવવાનો છે ને પછાને ભેળો પટાવવાનો છે.
હા,
જો તમારાથી થાય તો
બહુ કરી દેશું આપણે
પણ જો કમ્પ્લીટ પટાઈને પાસે અમને કેવા આવવું પડે.
કેવા આવજો.
હા
કહેવા આવવું પડે.
કમ્પ્લેટ. એમ તમે નોમિનેશન તમે જોવાની મળે છે.
હા, એમ
અને એક બીજું કે જો એ તમે બેન પટાવશો ને તો તમે કહો ને એમ અમે કરશે, એ જે માગશો એ તમને મળી જાય.
જો માં જે માગશે એ આલશો અમે.
આજ રાતે જ પતાવી નાખું, પણ મારી એક શરત કે મારું નામ ચોઈ ના આપવું જોઈએ.
બોલો, તમારું નામ ચોય આવશે નહીં અને તમે કહો અને એ અમે કરશે અને તમે કહેવો એમ તમને આલશે.
50,000 રૂપિયા લઈ હું.
50 ના 60,000 તો રૂપિયા તમને આલવા છે.
25,000 લાવવા ગયા છે બોનું.
હા, રાતો રાતો એ પટાવો તો
હમ
હા,
રાત રાત પતે નાખવું પડે. 25,000 બોનું આનું મંત્ર તમારે.
બોનું તમને આલી દેજો ના છે,
આલ દે.
બોનું અમે હાલ દો.
બોનું આલી દેજો.
રાત રાત પતે નાખવું પડે, વળે કઈ નાખવું પડે એને.
અરે બોનું હું હાલ દઉં.
બરાબર.
ઉભો
હવે એક મિનિટ ભાઈ, શાંતિ રહેશે. આપણે તરત છે પણ આ મોણો વિશ્વાસુ જ છે ને, કોમ તો કરશે જ.
હા, આ ભાઈને હું હારે પીરે ઓળખું છું. આ ભાઈ ચેટલાને આપણે જેવા ઘણાને કામ કરી નાખ્યા છે.
એમ
રાચો રાત જે કહે છે ને એ કરી બતાવે છે.
મદદ તો કરી.
જો ભાઈ, ઓની બાઈ ધરી હું ધરું છું. આ બધું કામ કર્યા છે. તમે જઈને પૈસા લાવો ને, આપણે પૈસા આલીને બધું બોનું આલી દેવું.
ચો પડ્યા ભયા પૈસા?
તમે લેતા આવો પૈસા.
હા, જો
પૈસા અંદર પડ્યા, લાવો. હા,
બધું કમ્પ્લીટ થવું જોઈએ ભાઈ.
કમ્પ્લીટ તમારે રાતે કોમ પતી જાય આનું. આજ રાતે
રાતે પટેલ આવે તો હું બીજા 25,000 આલ્યો, એટલે આગળ બીજા 25,000 નોમ ના લેતો તો લેવાનો.
કોમ પતાવીને વળે કરી દે, લાશે વળે કરી દે એને.
લે મોટા ભયા પૈસા.
જો હાલો તમે કઈ વાત નહીં.
આ લ્યો પૈસા અને કોમ થઈ જાવ જુઓ પણ.
લાવો કોમ તમારે ની ચિંતા નહીં કરો, કોમ તમારે કોમ થઈ જાય કમ્પ્લીટ.
કોમ કમ્પ્લીટ થઈ જાવ આમ બે
બસ તાર. હમ
તો હાલથી તમે હાલથી
બે.
કમ્પ્લીટ તમારે
ચાલુ કરી દો.
હા
હમ
તમારે નિશાન નહીં રહે છે.
બસ તા
બસ તાર.
તો તમે હાલથી ચાલુ કરી દો જો.
તમે જઈ
અત્યારથી જ કામ ચાલુ કરી નાખો તો તમારે.
હા તો હું જઈને કોમ ચાલુ કરજો મારું.
હવ અને પાછા અમને મોડા મળો, કોમ
સારું
હા તમે મોડા મળો.
પટી જાય એટલે અમે જાગતા જ બેઠા છો.
હા
હા
સારું, હા આવો.
એ એ
હે ભયા, આ તો કોમ થઈ ગયો આપણે.
હા
ભયા હું કહું, બા મરી જાય તો પછી સિક્કા કાગળમાં કેવી રીતે કરશે જમીન હારું?
હા હા, એ તો મરી જાય, આપણે એ દિન શિકાર કરી છે.
હા
એ છે ને ગોઠો કરાવી નાખાવશે.
હા, મર્યા પછી આપણે શું લઈ જા
બરાબર. અમે તો
હા,
સહી કરીને અંગૂઠ સ્ટેપ પેપર પર એ બધે કરી નાખશે.
પણ બે કાગળ ઉપર કરાવવાની
મર્યા પછી શું ખબર પડવાની
બધા કાગળ
હોય
છે કોણ પર પકડવા આવ્યું હોય.
હા, બધું બધા થઈ જાય,
કે મારે પાસે સિક્કો જુએ કે મારે સહી?
તો બધું થઈ જાય હવે.
હાડો હાડો, તમે જવા પડીએ.
હા લે હેડો તાર જાતા આવો.
આ બધું બસ મેલાય. હેડો.
પૈસા ભાઈ હું આવી જાય.
અરે આવો ને કિશનભાઈ, આવો આવો, બેહો હોય.
બે
બેસ ભાઈ બેસ.
લો બા.
ખબર ખવડાવો છો? હા ખવડાવો ખવડાવો.
ઓય બા, અને શું દવા આવી છે ને એટલે.
ઓવે
સુનાભાઈ, તમે એક કામ કરો, બાને હવે વધારે નહીં ખબર, હમણાં ઉલટી વળશે, એટલે તમે દવા આલો ભરી.
બંધ દવા તમે ટાઈમ છે
શું કરીને આયા કહો?
કમ્પ્લીટ કરી દીધું.
કમ્પ્લીટ
કમ્પ્લીટ તમારે
કમ્પ્લીટ જે મેં તમને કીધું એ જ થયું ને?
એ જ કરીને આવ્યો, એ જ કરી.
એમ ને?
હા
હવે જે પૈસા તમને આલ્યા ને એ પૈસા તમે સુનાભાઈ ના લો.
ઓવે હા આપી દઈએ. એટલે તરત આપી દઈએ ને વળે.
હા સુનાભાઈ, આ તમે જેના જેના પૈસા દવાના પૈસા માજીને લાયા છો ને એ બધાને આ પૈસા આલી દેજો.
લો સુના આપી આ પૈસા,
કેટલા છે
આ 25,000 રૂપિયા છે.
આ 25,000 રૂપિયા? જેના જેના પૈસા લાયા હોય ને એને આલજો પરા.
ઓવે હા
બાકીના પૈસાનો હું વેચ કરું છું, ચિંતા તમે ના કરતા હો. અને તમે બારને જે પોણીની દવા આલી છે ને આલો. હવે કિશનભાઈ, હવે જો હું તમને કહું, તમે બરોબર કરીને આયા જે કરીને આયા, પણ જો બાનું હોય રાખશું ને તો એને ભણક પડી જાય કે આપણે આ રીતનું કરાશો.
ઓવે
જો તમને એતરાજ ના હોય
તો હું એક એમ કરો, બાને લઈ જઉં મારા ઘરે હું.
હું એ જ કહું છું, તો તમારે જેવા ભગવાનને આટલી ખાલી અમારી મદદ કરજો.
હા,
હવે બાન તમારા ઘરે શિફ્ટ કરો.
બાને મારા ઘેર લઈ જાઉં હું, બરોબર? હોવે
સુનો ભાઈ કે હું, અમે બે બી તમારા બહાર નહીં આવવા.
હોવે, રેડી.
રેડી? હવે જે કરવાનું છે ને તમારે સાચવવાનું છે.
બરાબર. હોવે, નહીં તો હાચી લઈ.
બા દવા લઈ લો. આના કરતા છોકરા ના હોય ને
વાત સાચી.
કે જે છોકરો એના બાપનો ના થતો હોય એ બીજાનો શું થવાનો?
હમ. કોઈને ના થાય.
રોહિત બટા આય હોય
જે મારે તેને ના થાય એ કોઈને ના થાય, એ કાળ ના કહેવાય.
એ જ ને. અને એક કપાતર પાકે ને તો ચાલે, આ તો ત્રણ ત્રણ કપાતર પાક્યા.
હા. ઓય
અને આ નાનકડો છોકરો કે જેને ભગવાને કદાચ બોલી નથી આલી પણ સમજણ આલી છે.
ઓય. હમ
અત્યારે આટલી નાની ઉંમરે એના બાપનો સપોર્ટ નહીં કરતો હોય પણ આ બાપાનો સપોર્ટ કરે છે.
હમ
અને ઓલા આકલાનું છોકરું હજી તો વેચ ભરી દે અને અત્યારથી કેવું કેવું કે બાપો મરી જાય થારું નો અમને તેમ.
હમ. ઓય, એ તો એના બાપો શીખડાવે છે ને એને.
ખરેખર હો, આ કળિયુગ છે, કળિયુગમાં બધું જ થાય.
બધું જ થાય.
મા બાપ પેલા છોકરાને મોટો કરે, એને પાળે પોસે, અને એને એ ખબર નહીં પડતી કે મા બાપ એના માટે કેટલી વેઠ વેઠવતા હોય છે, કેટલી કષ્ટી વેઠવતા હોય છે.
હમ. હા હા થાય.
એક એક રૂપિયો ભેગો કરીને એને મોટો કરતો હોય, એને હાચવતો હોય, તોય છોકરાને કશું પડી નહીં હોતી.
ના, બાપ છોકરાને ખુશી મારે રાત દાળ જોતો નહીં, પરસેવો નહીં જોતો એનો તાપ.
મારો બાપ કદાચ જીવતો હોત ને આજ, તો બાપાને એક મિનિટ એને ઘરે ના રહેવા જો.
હમ.
કેમ કે મારા પપ્પા ને એના પપ્પા તો ખાસ ભાઈબંધ હતા, જેમ આપણે બેસે ને એ રીતના, અને એ એની ભાઈબંધી નિભાવો.
ઓય. હા.
બાપા ભૂઈ ગયા?
હા હા
હવે થોડી વાર આરામ કરો હો. અને હવે હું તમને શું કહું છું, આ મારા મિત્ર છે, આપણા ગામમાં જ આવ્યા છે, અને હું તમને એને ઘરે હવે લઈ જઉં છું.
હા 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 હા.
અને સુનાભાઈ હોપળો, બે દાડા તમારે ચોય બહાર નીકળવાનું નથી.
હમ હમ.
આખા ગામમાં કોઈને ખબર ના પડવી જોઈએ કે તમે કિશનભાના ઘરે છો, સમજ્યા ને?
સમજી ગયા.
અને કિશનભાના ઘરે રહેજો, અને જ્યારે પછી સમય આવશે ને ત્યારે તમારા છોકરા તમને હોમેથી લેવા આવશે, તમારા ભાઈ તમને હોમેથી લેવા આવશે. હવે બાને આપણે લઈ દા, હેડો બા.
આ લઈ જઈએ હવે. અરે બંધ કરી દઉં.
અને કિશન લો, રોહિત બધા દવા લઈ લે, લઈ લો, બાપાને લઈ લો ઘરે.
દવા લઈ લો.
તમે લઈને હેડો, હું આવું.
એ.
એ
લ્યો બે બા, બે બા. લ્યો શું રાખો, પગ લ્યો, ઊંઘાડ લ્યો રાખો. બા તમે ગમો તમારું દૂધ લેતા આવો ગરમ કરીને.
ના ભાઈ, મારે હું તો ખાઈને આવ્યો છું.
ખાઈને આવ્યો છો એમ? બટ બે હું મોસો ઢાળી આલું તમે બે મોસો. હા બા.
હું તો કંઢો છો, કાલ મરી જાય, પણ તું હાસવજે તારા પેલા ભાઈ નહીં હારા હો.
તો બા મોઢું હાસી લેવો.
તને કોઈ થાય તો હું શું કર્યો?
ના, આ વાત શું તમે કરો છો એકદમ? આપણે ભગવાન એમ કો હારો હતો પછી ભાઈ આપણે મર્યા તમારા ભાગ્ય તરીકે.
છોકરા ભાજ્યની ભાઈ કે હવે તું એમ સમજ કે પાછો તારો સગો ભાઈ છે એમ સમજવાનું. પેલા ત્રણ તો ભાઈ નતા, પેલા ભમના દુશ્મન હતા.
હા, બે ભાઈ હોઈ ગયા છે. 50 વીઘા જમીન લેવી છે, પણ શું કરું કોઈ વિચાર જ નહીં આવતો. એમ કર કાલે રહા બાપા જઈ 50 વીઘા જમીનના કાગળિયા કરાવવાના. એ ભયા ભયા, પોલીસ આવી, પોલીસ, પોલીસ આવી, પોલીસ આવી.
શું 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 પણ એટલે પોલીસ અત્યારે ચમ આવી પણ
જો આ જો કુવા ઉપર જો.
કોઈ ખબર તો નહીં પડતી પણ
મને કોઈક ડાઉન લાગે છે.
હા,
હવે એને પોલીસ તો નહીં બોલાય ને?
ફટાફટ પ્લાન તો
ભયા ભાઈ, એ ભયા ભયા, પોલીસ આવી.
ચોય
આ જો હોરન વાગી કુવા ઉપર.
પણ તો એને ખબર નહીં પડે છે ને?
હું એ તો કહું છું, પણ એને કેસ તો નહીં કર્યો કે?
હે મારો બેટો હવે.
હું એને એમ કર્યું હશે કે આ બે ત્રણ ભાઈને હળવા વપરાય, એને કેસ કર્યો હશે.
એમ કરો, આપણે રાહબા દુકે ને જાઓ.
હા,
રાહબાન પૂછો, રાહબાન ખબર હશે કોક તો વાતની.
હાડો હાડો હાડો.
હેડજો. બાબા
હા હા
વાહ, તમને એક વાત કહેવી છે.
શું શું?
બા ફોન બોન કરો પેલા,
હા,
ફોન બંધ કરો, ફોન બંધ કરો, બંધ બંધ કરી નાખો.
ફોન બોન કરો.
બંધ કરો. શું શું?
આ પોલીસ ક્યાં આવી છે?
ચોક પોલીસ આવી છે.
પોલીસ?
હા
હા,
પોલીસ તો અમે કોઈ વાપરી નથી.
બા આઈજી અવાજ આવ્યો મને.
અરે અમે હમણાં હમણાં અવાજ આવ્યો
અમે તો આ ફોનમાં ભજન વાપરતો તો કોઈ
હા
એટલે તમને તો નહીં હોભળો નહીં હોય.
ના.
હા, પોલીસે માહિતી પેલી.
હા, પોલીસ પેલા પેથાન પકડવા જ નથી આવી
હા
હા, એવું જ લાગે.
દારૂડિયાને.
હા, એ પીવે છે, એને પકડવા આવી છે.
અને ડોહો ચમ દેખાતા નથી? ડોહો ચો છે? હમણાં બે બે દાડા દેખાતા નથી.
હે ડોય તો શી કે પછી ચોક લઈ ગયો એને.
ક્યાં લઈ ગયા છે?
એ તો કહેતો હતો કે હું મારા ઘેર લઈ જાય એને.
શી ખબર છે?
કોઈ જૂથ કર્યું નથી ને?
ના ના બા, આ તો કીધું પોલીસ આવે તો કીધું બાપાને જવા દે, બાને ખબર હશે કે.
હા, ના, વાપતા આવ્યા છે એટલે કોઈ કર્યું જ નથી ને એમ કહું છું.
ના ના, વખત જ કોઈ કરી નહીં.
ના ના ના, કશું નહીં કીધું.
હા, નકર વાપતા આવ્યા આ તો તમારું ભલું પૂછું.
ના ના, હા
ના ના, સારું તા.
મારા ના બહાર લઈ ગયા છે એમ.
હવે એ બહાર ગયા.
હા, એ તો પછી ભાઈ કે અમારા ઘેર રાખો, ઓ તમારી જગ્યા નહીં ને એટલે.
અહીંયા.
પૈસા ભરી ગયા છે એમ?
હા.
આમ હાથવજો.
બા હાચવા છે એમ તો જબર.
એટલે પેલા 50 વીઘા,
હે બા, શું પચાય એટલે?
શું ફાચે?
પેલા 50 વીઘા હકલા હરખા ભાગલા પાડતા એમ કહું છું.
હા હા, એ તો હકલા હરખા
હા હા, એ તો બા, એ તો
ઓય,
પાડવાના છે. હોય,
ચાર
ના તો
હા એમ.
પૈસા આમાં ડોબા પાડશી તો હરખા પાડ.
એ અમને મને આજ તો હું આવ્યું
અમને હાર્ટ એટેક આવે છે.
હા હા,
હરખા હરખી જેટી કરી આલ છે.
હોય તો કરે.
એ તો બા તમે આવજો ને હંગા થઈ તો.
હા, આજ તો મને
હા,
હોય,
પાડવાની થાય તો એટલે હરખા બાજી કરી નાખો.
હેડો તો હવે આપણે હેડ છે.
સારું હેડો તા.
હેડો.
હા, સમજો તા
હારો તો હેડો.
હાય
હો.
હા,
તડકો હવે બેઠો મારતો.
હા, હવે બરોબર છે. હવે અચ્છા, હપ્તા હતા હોય ડોહાન કોઈ કર્યું જ નથી ને?
મોડું મોડું બસ આ
કોક કર્યું લાગે તો આટલા હપ્તા આવે નહીં. પણ હવે પૈસા પણ ભેળું થવું પડશે. પૈસા પણ ખબર છે, અહીંયા તો ત્યાં ખબર પડે.
પોલીસ તો ફાઈના છે આપણને તો.
અરે હાય, હું તો બેઠો બેઠો મસ્ત વિચાર કરતો ને ચોથી પોલીસ આવી.
શેનો વિચાર કરતો હતો હવે?
હે, આ ડોહાનું, આ ડોહા મીધું ચાર મરી જાય, ચાર મરી જાય એનો વિચાર કરતો હતો.
હા હા હા,
મેં હજી પેલો આયો નતો કે
તો બધું બરાબર છે, પણ પેલો હજી કેમ ના આવ્યો?
એનો વાંધો નહીં, એની બાય મી ધરી છે, એનું કોમ પટે ને આવશે, એટલે આગળ નહીં આવો.
ઘરે જ નહીં જતો ને પૈસા લઈને.
ના ના, એનો મારે વિશ્વાસ એના ઉપર, એ આવશે 100%. ગમે આજ આવે ને કે કાલ વહેલા આવશે એ.
તો આ ના હોય તો આપણે ખબર કાઢી આવશે.
હાલ હુઈ જો, આવર મજા. હાલ શું છે, મારે પોલીસની સાથ ભરી ગઈ છે.
ભાઈ હું તાર પાસે જઈને હુઈ જાય, હું તો નહીં,
હા હારું, હાલ હુઈ જો, વહેલા તાવ.
હારું જોડો તમારે મજા હાડો.
હો હારું, જો તાર હુઈ જો.
હું તમારા પાસે જઈને હુઈ જાઉં.